અત્યારે નીકળી ગયા, બાઇક લઈને જઈ ગયા રાજકોટ. આપણે પેલા આવી ગયા આપણે જો. આપણે ચિંતાવતની ફાઇટ કે પોગી ગયા હો આપણે. પીધી હો, બાકી મસ્તીની ચા હે ને. કારખાનું ખોલ નાખ્યું આપણે એકલા હો, વારી ચોરી નાખ્યું. અત્યારમાં જો મસ્ત વારી નાખ્યું ગાયો ગા આવીને. જો થઈ ગયું ને ચોખ્ખું એકદમ હે. સોલ બોલ બધો અહીંયા પડ્યો ને ઢગલો બધો ભરી લીધો. આવી આપણે એકલા હવે કામ કરશું બરોબર. જો આપણે એક શાફ્ટિંગ બનાવવાની છે બ્લોરની, દેખાય આજે ભઠ્ઠીમાં ઉપર જે બ્લોર આવે ને હવા ફેંકવાનો, એની શાફ્ટિંગ છે, એ એક બનાવવાની બાકી છે. હવે આપણે એ બનાવી નાખશું બરોબર. આજ બપોર ચડી ગઈ છે, આમાં 12:30 થઈ ગઈ છે, એટલે એ બનાવી કે બીજું કંઈક કામ હાથમાં લઈ છે. એકલા એ બરોબર આવશે એકાદો કારીગર તો મોડો મોડો, કાંઈ નક્કી ન કહેવાય. આપણે એકલા એ બાકી અત્યારે તો હે બરોબર ને. જા મસ્ત ભાઈ. ગુડ મોર્નિંગ. આજ બીજો દી થઈ ગયો છે, કોઈ આવ્યું નથી. બધાને હું ટેવ પડી ગઈ 8:30 આવવાની ભાઈ. આપણે જેવો કારીગર જ છે તોય 8:30 આવે. આપણે એક જ છીએ ભાઈ, 8 વાગે આવી જાય ટાઈમે. હું કોઈ ન આવે ભાઈ. જો હું ને એકલો કારખાનામાં, કારખાનું ખોલ નાખ્યું છે. ભલે આવે હે, આપણે એને થોડુંક કહેવાય એની રીતે આવે ને આપણે આપણી રીતે કામ કરવાનું, બીજું શું હોય. મેન બેન ચડાવી દઈએ આપણે. મસ્ત ભાઈ, શિયાળામાં મજા જ આવી રાખે સવારમાં. ઉનાળામાં તો ભાઈ બહુ ગરમી થાય ને સવાર સવારમાં. હાલો વારી નાખી બરોબર કારખાનું. કાલે તમને દેખાય તો ભરાઈ ગયું, તો રોજ રોજ તો વારેલું ન બતાવે ને તમે કંટાળી જાઓ. તારા સાઇઝિંગનો હેડ ચડાવ્યો છે, આમાં ગહારો લાગી ગયો સમજો. એટલે અહીંયા ને કટ મારીને આ પૈડો બિહારવાનો. જો આ પૈડો, એમાં ટીપ મારવાની, આવી એક ટીપ આવે, આવડી એક ટીપ મારવાની એમાં, અને પછી ચોંટાડી દેવાનો, ચોંટી જાય સમજ્યા. દેખાડું તમને હમણાં. જો આ બે ટ્યુબ રહીને બે ભેગી કરી નાખવાની, આમ અંદર ચોપડી દીધી છે. આ ભેગી કરીને આનાથી છે ને ચોંટાડી દેવાની બધી બરોબર ટીપ, પછી આમાં બેહારી દેવાનું. દેખાડું હમણાં. ટીપ ચોડી દીધી છે બધી બાજુ મિક્સ કરીને બરોબર. હવે આમાં બેહારી દેવાનું અને આમ આવી રીતે આપણે સાખડીમાં બેહારી દેવાનું. મારી મારીને હાથ દુખવા માંડ્યો આવડો. આ બેહારી દીધી, દેખાડવું હવે. જો હવે કટ મારી દેવાની આમાં. અત્યારે નીકળી ગયા, બાઇક લઈને જઈ ગયા રાજકોટ. આપણે વહેલા જવાનું વાંકાનેર સ્ટેશને, આપણે કાકાના છોકરાને ઉપાડવાનો અહીંયાથી અને સીધું ઉપાડવાનું છે રાજકોટ. થોડીક વારમાં આપણે વાંકાનેર મળી બરોબર. મોટરસાયકલ નાખવું, જાજો વિડીયો નહીં બનાવવું. તો આપણે ધુવા પોગી ગયા, થોડીક વારમાં જ આપણે વાંકાનેર સ્ટેશને. હમણાં હું પહેલા તો ટોલ નાકે આવે ને ચા પીવાની, ટોલ નાકે ફરજિયાત ચા પીવાની ભાઈ. ટોલ નાકે ચા પીધા વગર નહીં જવાનું. હાલો આપણે ચા પીવા, આપણે ટોલ નાકે પોગી. ટોલ નાકે પોગું પોગું છીએ જ્યાં આપણે બાઇકમાં જ્યાં પેટ્રોલ ફૂલે ફૂલે ને આપણે નથી કરવાનું. કાકા છોકરા પેટ્રોલ ફૂલ કરાવ્યું ભાઈ, એનું મોટરસાયકલ આપણું નથી ભાઈ, આપણું નથી. પી લીધા મસ્ત પાણી બોટલ લઈ લીધી. અહીંયા જો ચા પીધી અહીંયા કણે. કાકાને પોગી આપણી ભાઈને લેવા અહીંયા આવે છે બરોબર. આપણે રસ્તા ઉપર ઊભા સામે જ છે એ ભાઈ આવે છે. ભાઈ આવી ગયા આપણે જો અહીંથી બાઇક લઈને ચાલ લઈ હવે. ભાઈ હવે આંખ છે આપણે, હું ચાલુ બાઇક વિડીયો ન બને ને.
बस हवा निकल गई।
આ ભાઈ ચિંતાવતની ફાઇટ કે પોગી ગયા હો આપણે. આ ચિંતાવતની ફાઇટ ક્યાંથી સીધા ખીજડીયા, ખીજડીયા હમારા ત્યાં સીધા રાજકોટ હો. અહીંથી અમરસરની ફાઇટ હે, અમરસર આવ્યું ભાઈ, અમરસર. આ થોડુંક જ આગળ અમારું તીથવા ગામ છે, સીધા રાજકોટ. રસ્તાનું કામ હાલે જો આગળ. એ હા, જણાવ્યો તો ખરા ઢારીએ જો આવડા. હજી આગળ જવાનું તો ઓલા રસ્તે, આમ દેખાડો પુલ આખીને એક વાર રસ્તે હાલે, બાઈક તો હાલે એવું છે જો. નાનું એવું નથી આવી ગયું ભાઈ. હવે માછલી પકડેલા ભાઈ.
हम मालूम है तेरे बाप को मत सिखा।
ગામડામાં કરીને એટલે એક વસ્તુ જોવા જડે ભાઈ, ગામડાનું જો એક કામ હોય સાચી જો. ગાવું ગાવું ગાયું ભાઈ. હા, પીવો, ઉભા રહ્યા અહીંયા ચા. હા લ્યો, પાણી પીવો તમે.
ઠંડા ઠંડા પાણી.
હા પીધી હો, બાકી મસ્તીની ચા હે ને, મોજ આવી જેવી ચા હે ભાઈ અહીંયા. રાજકોટ 23 કિલોમીટર બાકી રહ્યું છે. હમણાં અડધી કલાકમાં રાજકોટ. પેલા હાલ પગી જવાના નહીં, પેલા રાજકોટ લઈને રાજકોટ રખડશું, બીજું શું હોય. રાજકોટ પહોંચી ગયા આપણે. હવે એક મંદિરે જવાનું માનતા હે, ઉતરતા હોય બરોબર. અહીંયા જા જગ્યાએ જવાનું હોય, આમાં નહીં દેખાય ભાઈ. હવે ચડી રસ્તા ગોતતા ગોતતા જાય મંદિર. આપણે એક માનતા ઉતારવાની છે. આપણે જે એક જંગલ વિસ્તારમાં આવી ગયા છીએ, અહીંયા જઈને 2 કિલો મીઠું ચડાવવાનું છે કામ. આ મીઠું ચડી જાય તો સારું હો. એકની દુકાન કરિયાણાની બંધ છે, હવે કે મીઠું ચડી જાય તો સારું, ના મીઠા વગર ના વળી પાછું લેવા જવું. અહીંથી કંઈક જાજુ નથી, 200 મીટર હે ભાઈ. મંદિર આવે તો મીઠું ચડાવી દઈએ આપણે. અગત્ય આપણે શું કે હાથ લપચીએ ખાવાના હે આપણે. મીઠું લઈ લીધું 2 કિલો હો. હવે આ પહાડ ઉપર ચડશું, અહીંયા જઈને મીઠું ચડાવી દઈએ, માનતા પૂરી થાય ને આપણે. હે હા, રસ્તો ચડવા જેવું હો ભાઈ, અંબાજી જેવું કામકાજ છે ઉપર ચડવાનું.
ઊંચી કરાવી દે, બરોબર. તો એ ભાઈ, બાઇક આપણે અહીં રાખી દીધું બાઇક. અહીંથી ચડવાનું, ઓહો હો, ઘણું કડાવ હો ચડવાનું.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये?
હા, અહીંથી રાજકોટ દેખાય, આખું જંગલ જેવું દેખાય. હું તો રાજકોટમાં ગઈ તો સિટી જ બતાવીએ તો.
આમ નકરું પાણી દેખાય.
હા, આ એ પાણી રહી ગયું આમ દેખાણું. હા, અહીંથી જડે માનતા આવ્યા છે તો ભેગા ભેગા ઉતરી જાય ને રાજકોટ. એ આવો મંદિરે જા, નાની નાની ચકલીને રમકડા વેચાય છે. ચકલા ચકલી ગાડી મંદિરે પોગી ગયા ભાઈ. છોકરા એટલે મીઠું ચડાવી દીધું, હાથ વાર પગથિયા ખાઈ લપટિયા ખાઈ લીધા, બરોબર. દર્શન કરી લીધા, પાછા નીચે ઉતરી ગયો. કેવો રસ્તો હે પણ, આમ ત્યાં આમ ત્યાં આમ ત્યાં આમ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ત્યાં ઢાર જ છે એકદમ કડાવ. રિક્ષા ઉભા ઠેઠા ચડાવે, અમે તો બાઇક અડધે રાખીને ઉપર ગયા હતા. ને આપણે આમ જવાનું નીચે. છોકરો ઉપર ગયા રાજકોટ આવીને ભાઈ. જો આમાં નાસ્તો કરીએ. રગડાપુરી છે ઓલી તે કઈ બાસ્કેટ, બાસ્કેટમાં ગઈ બાસ્કેટ, ઓલી બાસ્કેટ શું કહે એને, બાસ્કેટ ચાટ. એક બાસ્કેટ ચાટ મગાવી, ખાઈ લઈ નાસ્તો કરી. ભેળ એક આવી ગઈ ભાઈ, ભેળ મગાવી હતી જો. હા રે જો ભેળ, એને ભેળ હે પણ ચમકે હો સેવ બેવ. આપણે રગડાપુરી આ ભાઈ બહુ એવરેજ છે, બહુ ખાસ નથી કાઢ લેવો, મસ્ત રગડાપુરી જો. ખાલી પૂરી મગાવી હતી એક. ડી માર્ટમાં રેકડા હો અત્યારે. રેકડા કઈ લેવાનું નતું, ખાલી શું હે બાથરૂમ જવા ગયા.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
અમે હિસાબ બાકી હતો, હિસાબ કરવા ગયા હતા ભાઈ. બાકી અમે શું કઈ લેવાનું નતું અમારે ડી માર્ટમાં. અમે ઘેર આવી તો હિસાબ કરવા જઈએ એમ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એમ ડી માર્ટમાં બાકી કાંઈ ન હોય. એમ કોટે છેડા ડી માર્ટમાં આવીને તો હું એક પટેલ પાન ગોતી ભાઈ, ઓફર લેવાની છે, જડતું નથી. આ બાજુ હોય છે બધા, આ બાજુ જો, આ બાજુ ક્યાંક હોય કદાચ, હોય તો. હવે આપણે આ રસ્તો લખી લીધા, આમ કઈ હે નહીં, બરોબર. હોય તો કદાચ આ બાજુ હોય. પ્રસંગમાં આવ્યો તો પ્રસંગમાં ખાઈને નીકળી ગયા, હવે સીધા મોરબી. હે, રાતનો સમય થઈ ગયો ભાઈ. અમે રાજકોટથી નીકળી હતા સીધા મોરબી. એક મોલ આવ્યો જો, અહીંયા ઊભા રહી છે. વસ્તુ અમારા ભાઈને લેવી છે અને છોકરા હાટુ જો આ નવો મોલ છે, બરોબર. કંઈક વસ્તુ બસ્તુ લઈ શોપિંગ બોપિંગ કરી તો આવી છે. જો મેગી ને એવું બધું જડે છે. મોંઘું ઘણું હો ભાઈ. અહીંયા અમારા ભાઈ જતા હતા પણ મોંઘું જાજુ છે. બૂટ જોઈએ આપણે પણ બહુ મોંઘા છે. આ રહ્યા ને બધી રીતના આ રહ્યા બધા 300ના, 300ના બૂટ છે આ. જોઈ કે ગમે તો લેશું, બરોબર. જમ્પલના ભાવ એવા છે મોંઘા મોંઘા. આપણે મિત્રાથી થોડાક સેટા હી ને આપણે ભાઈ અહીંયા હોટલ ઉપર ચા પાણી પીધા, માવો બાવો ખાધો, મજા આવી ગઈ. હવે આપણે આ બ્લોગને અહીં એન્ડ કરી. તો કેવો લાગ્યો બ્લોગ? લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જલ્દી નવા બ્લોગમાં મળશું, બરોબર.